નમસ્કાર દર્શક મિત્રો, સત્યતાની સાથે સ્પષ્ટ વાત મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર છે, મુન્દ્રા નગરપાલિકાના ન્યૂ મુન્દ્રા વિસ્તારમાં ગટર લાઇન દૂષિત પાણીથી મોટી મુશ્કેલી, સ્થાનિક લોકોને પોતાના પરિવાર તેમજ બાળકોમાં રોગચાળો ફેલાય તેનો ડર, તંત્રની કામગીરી ઉપર આક્ષેપ છે. મુન્દ્રા નગરપાલિકા વિસ્તારની હદમાં આવેલ ન્યૂ મુન્દ્રા તરીકે ઓળખાતા રહેણાંક વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકો સોસાયટી તેમજ ફ્લેટમાં રહે છે, ત્યારે આ વિસ્તારના પરિવારો અત્યંત મુશ્કેલીમાં મુકાયા છે. ત્યાંના સ્થાનિક બહેનો દ્વારા જણાવાયું કે ટૂંક સમય પહેલા જ ગટર લાઇનનું કામ નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ હતું, જે હાલ ગટર લાઇનના પાઇપ તૂટી જવાના લીધે દૂષિત પાણી બારે ફેલાઈ રહ્યું છે. જે વિષયને લઈને એ સ્થાનિકો દ્વારા એવો આક્ષેપ કરાયેલ છે કે તેઓ નગરપાલિકા પાસે તેની અરજી લઈને ગયા હતા, ત્યારબાદ ત્યાંના એન્જિનિયરો આવ્યા હતા અને આગળની કોઈ પણ કામગીરી ત્યારબાદ કરેલ નથી અને તેઓને કોઈ વ્યવસ્થિત જવાબ મળેલ નથી. અને આ ગટરની કામગીરી બાદ અમારી અવરજવર કરવાના તમામ માર્ગ ખરાબ થઈ ગયેલ છે, જેથી અમને અવરજવર કરવામાં, બહાર નીકળવામાં, બાળકોની સ્કૂલ જવા માટે બહુ મોટી તકલીફ પડે છે. અન્ય કોઈ રસ્તાઓ નથી અને તેઓના જે જૂના રસ્તા હતા તે અવરજવર માટે યોગ્ય હતા, પરંતુ કામ બાદ તેની હાલત અત્યંત ખરાબ થઈ ગઈ છે. ગટર લાઇનના પાણી માર્ગ ઉપર પ્રસરી ગયા છે. ત્યારબાદ વરસાદના લીધે અત્યંત ગંદકી અને પ્રદૂષિત વિસ્તાર થયેલ છે, જેથી વિસ્તારના સ્થાનિક લોકોને મોટો રોગચાળો થવાનો ભય છે.
આ ખાડા બધા નગરપાલિકાના લોકો આવ્યા હતા, એન્જિનિયર આવ્યા હતા, ગટર લાઈન નાખવા માટે થઈને ખોદ્યા છે. ગટર લાઈન નાખી અને પછી આમાં ગટર એ લોકોથી તૂટી ગઈ, તો એ લોકો એમ કહે છે કે અમારાથી નથી થઈ. અને આ પેલા રસ્તો હતો નાના કરતા બહુ સારો હતો.
આ નગરપાલિકા વાળા આવ્યા છે, ગટર લાઈન નાખી ગયા છે અને આ રીતે રસ્તાની હાલત કરી ગયા છે. અમે નગરપાલિકાને જાણ કરી છે પણ કોઈ અમને સરખો જવાબ દેતો નથી, કોઈ વ્યવસ્થિત જવાબ જ નથી આપતું ને અડધા તમારા ફોન કોઈ ઉપાડતું નથી.
કરી હતી પણ જવાબ દેતા નથી. જવાબ આપતા જ નથી.
બે વાર ખુદ જઈને કમ્પ્લેન કરી આવ્યા છીએ.
ત્યાં જઈને કમ્પ્લેન કરી છે તોય નથી સાંભળતા. હવે મોઢે આડે રાખો એટલે ખબર પડે.
આ રીતે ગટરની કામગીરી ચાલુ આ લોકોએ દસ દિવસ પહેલા કરેલી છે, બરાબર? હવે તોડી ફોડીને આખું આ કરીને ગયા છે. આ કોલેરા જેવી બીમારી, મેલેરિયા છે, આ અમારા નાના બચ્ચા છે, અમારે અહીંથી બહાર જવું હોય તો કેમ જવાનું?
છોકરા કેટલા દિવસથી સ્કૂલે નથી ગયા.
ના ટ્યુશન ના સ્કૂલ, અમારે કોઈ વસ્તુ બહાર લેવા જાવી હોય, અમે સાજા થાય માંદા થાય, નગરપાલિકા શેના માટે છે?
હમ.
આ આ જવાબદારી કોણ? અમે ફોન કરી તો અમને એમ કહે છે કે આ તમે ડાયરેક્ટ એન્જિનિયરને ફોન કરો. એન્જિનિયર અહીંયા આવ્યા, એને અમે વાત કરી હતી, અમને એમ કહે છે કે આ અમારામાં ન આવે. તો આની જવાબદારી કોણ લેવા તૈયાર છે? એનો અમને જવાબ જોઈએ. અમને આ રસ્તો અમારો પહેલા હતો એ રીતે જોશે પાછો, આ રીતે નહીં ચાલે.
आने जाने में कितनी समस्या हो रही है बच्चों को आने जाने में, इधर उधर कितनी गंदगी, को सुनाई नहीं कर रहा है।
તો.